હા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. આજનો દિવસ દેવ દિવાળીનો દિવસ અને ખાસ પૂનમનો દિવસ. પ્રભુ દ્વારકાધીશના દર્શન કરવા હજારોની સંખ્યામાં કૃષ્ણ ભક્તો પ્રભુ દ્વારકાધીશના દરબારમાં આવી પહોંચ્યા છે. ખાસ આજના દિવસે આપ જે દ્રશ્યો નિહાળો છો ગોમતી ઘાટ પરથી આપણે લાઈવ છીએ અને માતા ગોમતીના દર્શન આપ લાઈવ નિહાળો છો. હજારોની સંખ્યામાં પ્રભુ દ્વારકાધીશના દર્શન કરવા લોકો આવી પહોંચ્યા છે. સાથે જ સવારે મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં લોકોએ ગોમતીમાં સ્નાન કરી અને પ્રભુ દ્વારકાધીશના દર્શન કરી ચૂક્યા છે. ખાસ જે આજનો વિશેષ મહિમા ગોમતી સ્નાન અને દ્વારકાધીશના દર્શનનો દ્વારિકામાં રહ્યો છે અને મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો દ્વારિકામાં ઉમટી પડ્યા છે. જે દ્રશ્યો છે દ્વારકાના ગોમતી ઘાટ પરથી સૌ કૃષ્ણ ભક્તો ઓમ થોવાણી સાથે દ્વારકા ટુડે ફેસબુકથી લાઈવ નિહાળો છો. ખાસ જે દ્રશ્યો આપને હું ગોમતી ઘાટની ઝાંખી કરું છું, ઘણા બધા લોકો સ્નાન કરતા પણ જોવા મળશે, દીપદાન અર્પણ કરતા, સૂર્યને અર્ઘ દેતા. જે એક વિશેષ આજનો મહિમા અને દ્વારિકા દર્શન અને ખાસ જે પ્રભુ દ્વારકાધીશના ચાર ધામમાં મોટું ધામ સાતપુરીમાં મોક્ષપુરી અને એમાં જે આજનો દિવસ એ વિશેષ દિવસની દ્વારકાધીશ જગત મંદિરની અંદર પ્રભુ દ્વારકાધીશના દર્શનનો વિશેષ લાવો કૃષ્ણ ભક્તોને જે રીતે પ્રાપ્ત થઈ રહ્યો છે એ દ્વારકા ટુડે ફેસબુક લાઈવ સાથે આપ બધા સુધી લાઈવ છે. અને ખાસ જે દ્રશ્યો દ્વારકાના ગોમતી ઘાટ પરથી આપ જોઈ શકો છો. ખાસ હું આપને જગત મંદિરની ઝાંખી પણ કરાવીશ અને જે અહીંયા કૃષ્ણ ભક્તોનું ઘોડાપૂર દ્વારકામાં ઉમટી પડ્યું છે. ખાસ જે ગોમતી નદીની અંદર સૂર્યનારાયણને અર્ઘ આપવો, દીપદાન કરવું અને વગેરે મહિમા આજના દિવસે દ્વારિકામાં રહ્યો છે. તો મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો દ્વારકાધીશની પૂનમ ભરવા માટે થઈ અને દ્વારકા આવી પહોંચ્યા છે. તો દ્વારકા ટુડેથી ઓમ થોવાણી લાઈવ છે આ બધા સમક્ષ અને ખાસ જે વિશેષ દ્રશ્યો ગોમતી ઘાટના અને.